તો આજના દિવસમાં રાજ્યના 91 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. આજના દિવસમાં 91 તાલુકાઓમાં વરસાદ, કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે તો કેટલાક જિલ્લાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. હજુ પણ આવનારા 3 દિવસ જે 3 કલાક માટે જે આગાહી કરવામાં આવી છે, ભારે વરસાદની જે આગાહી કરાઈ છે તેની વચ્ચે આજના દિવસમાં વાપીમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, તો ધરમપુરમાં 4 ઇંચ વરસાદ, પારડીમાં પણ 4 ઇંચ વરસાદ વરસ્યો છે. તો અલગ અલગ જિલ્લાઓમાં જે વરસાદી આંકડા સામે આવ્યા છે, ઠેર ઠેર વરસાદી માહોલ જે જોવા મળ્યો હતો. સૌથી વધુ અત્યાર સુધીમાં સવારથી અત્યાર સુધીમાં વાપીમાં વરસાદ નોંધાયો છે. વાપીમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે. હાંસોટમાં 3.58 ઇંચ, જ્યારે ખેરગામમાં 3.54 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ઓલપાડમાં 3.5 ઇંચ વરસાદ સવારથી અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે. તો વરસાદી માહોલ જે રીતે વરસી રહ્યો છે વરસાદ, ત્યારે અલગ અલગ જિલ્લાઓની જે વાત કરી રહ્યા છે, સૌથી વધુ વાપીમાં 4.5 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં ખાબક્યો છે. હજુ પણ આવનારા 3 કલાક જે છે 12 જેટલા જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે. કેટલાક જિલ્લાઓ માટે આવનારા 3 કલાક હજુ પણ ભારે છે. આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદ વરસે તેવી પણ હવામાન વિભાગની જે આગાહી છે તેની વચ્ચે આજે મેઘરાજા અનેક જિલ્લાઓમાં મહેરબાન થયા છે. ઓલપાડમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વાપીમાં સૌથી વધુ 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો ધરમપુરમાં 4 ઇંચ વરસાદ, પારડીમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. તો હાંસોટમાં 3.58, જ્યારે ખેરગામમાં 3.54 ઇંચ વરસાદ વરસ્યો છે. તો ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સામે આવી છે. નદીઓ પણ અત્યારે તમામ જે જિલ્લાઓમાં નદીઓ આવેલી છે તે પણ અત્યારે બે કાંઠે વહી રહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમોની જો વાત કરવામાં આવે તો મોટાભાગના ડેમ પણ અત્યારે ઓવરફ્લો થઈ રહ્યા છે, જેના કારણે નદીઓમાં પાણી છોડવામાં આવી રહ્યા છે. તો કપરાડાની વાત કરીએ, કપરાડામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વઘઈમાં 3.39 ઇંચ વરસાદ, વાલિયામાં 3 ઇંચ વરસાદ સવારથી અત્યાર સુધીમાં વરસ્યો છે. ઉમરપાડામાં 2.83 ઇંચ વરસાદ. આજના દિવસમાં માંગરોળમાં 2.48 ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગમાં 2.24 ઇંચ, જ્યારે વલસાડ ગ્રામ્ય અને શહેરમાં 2.9 ઇંચ વરસાદ વરસ્યો છે. કામરેજમાં 2 ઇંચ વરસાદ, જ્યારે બારડોલીમાં 1.97 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ઠેર ઠેર વરસાદી માહોલ જે રીતે જામ્યો છે, તો આવનારા હજુ પણ 3 કલાક 12 જિલ્લાઓમાં વધુ વરસાદ વરસી શકે છે. 12 જિલ્લાઓ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તેની વચ્ચે રાજ્યમાં મેઘરાજાનું જે આગમન થયું છે.
મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી અને અનેક રાજ્યોમાં ધબધબાટી બોલાવી છે. બારડોલીમાં 1.97 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે અંકલેશ્વરમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આજના દિવસમાં વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો છે, 91 તાલુકાઓમાં અત્યાર સુધીમાં વરસાદ વરસ્યો છે. તો વાપીમાં 4.5 ઇંચ, સૌથી વધુ વાપીમાં વરસાદ સવારથી અત્યાર સુધીમાં નોંધાયો છે. હજુ પણ આવનારા સમયમાં અનેક જિલ્લાઓને વરસાદ ગમરોળી શકે છે. રેડ એલર્ટ 12 જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે. તો વાપીમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, ધરમપુરમાં 4 ઇંચ વરસાદ, જ્યારે પારડીમાં પણ 4 ઇંચ વરસાદ નોંધાયો છે. તો હાંસોટમાં 3.58 ઇંચ વરસાદ નોંધાયો છે.